જો તમે પણ લેડીઝ કુર્તીની દુકાન કરવા માંગો છો અને હોલસેલમાં લેડીઝ કુર્તી ખરીદી કરવા માંગો છો તો આજના વિડીયોમાં તમને સુરતના એક મોટા હોલસેલર અને મેન્યુફેક્ચરર જોડે લઈને આવી ગયા છીએ, જ્યાંથી તમને મળી જશે માત્ર સાઠ રૂપિયામાં આ રીતની સિંગલ પીસ કુર્તી, એંસી રૂપિયામાં આ ટાઈપની કુર્તી તમને મળી જશે. સાથે સાથે આ ટાઈપની એકદમ ફેન્સી અને પ્રીમિયમ કુર્તી બી એકદમ સસ્તા ભાવે મળી જશે. તો આજના વિડીયોમાં તમને લઈને આવી ગયા છે સુરતના એક મોટા મેન્યુફેક્ચરર શ્રી રાધે સિલ્ક્સમાં. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી રાધે સિલ્ક્સમાં. અત્યારે આપણી જોડે છે રવિભાઈ, કેમ છો? મજામાં?
એકદમ મજામાં સેટ.
આપણા જોડે કુર્તીના કલેક્શનમાં શું શું મળી જશે, કઈ રેન્જમાં મળી જશે આપણા વ્યુઅરનું કહી દો.
આપણી પાસે only kurtis, two piece, three piece, sharara, gharara, palazzo set, kurti લાગતી જેટલી વસ્તુઓ છે બધી જ વેરાયટી તમને શ્રી રાધે સિલ્ક્સમાં મળી જવાની છે મિત્રો.
રેન્જની વાત કરીએ તો
ઓનલી ફિફ્ટી રૂપીસ કુર્તી તમારે સ્ટાર્ટ થઈ જવાની છે અને સોળસો રૂપીસના થ્રી પીસ સુધી તમને વેરાયટી મળી જવાની છે.
પચાસ રૂપિયાથી શરૂ કરીને સોળસો પચાસ સુધીની કુર્તી તમને મળી જશે.
બિલકુલ
એમાં આપણે પેલી ગેરંટીનું કહેતા હતા કે ભાઈ કોઈ માલ પ્લસ માઇનસ થતો બી કહી દો.
બિલકુલ. એવી વસ્તુ આપણી પાસે એવું છે કે સ્કીમમાં કઈ સ્કીમ એટલી એટલી સ્કીમ નથી. એમાં કેવું છે, કસ્ટમર કદાચ અમારે અહીંયા આવે, માલ લેવા આવે, બરોબર, અને કદાચ અમારાથી જોડે માલ લઈ જાય, જેમ કે દસ સેટ લઈ ગયા, પંદર સેટ લઈ ગયા, પચાસ હજારનો, લાખ રૂપિયાનો જે એમને માલ જોતો હોય લઈ ગયા, બરોબર.
હમ હમ બરાબર.
અને ઘણીવાર એવું થતું હોય કે લેડીઝ ઘરથી સ્ટાર્ટ કરતી હોય, ઘર ઘરાવ નવું બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતી હોય, તો એમાં કેવું કે ઘણીવાર વસ્તુ વેચાતી નથી.
હમ યસ.
એમને તો ગમી ગઈ પણ કસ્ટમરમાં એ વસ્તુ નથી ચાલતી.
હમ
તો એમાં આપણે પાસે સ્કીમ છે કે તમે માલ જે વેચાય છે તે તો વેચો અને જે નહીં વેચાય તે સેટ ટુ સેટ રાખજો, છ મહિના સુધી હું તમને બદલી કરીને આપી દેવાનો છું મિત્રો.
હમ એક્સચેન્જ કરીને બી આપશે તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી.
બિલકુલ
નવું સ્ટાર્ટ કરવું હોય તો પૂરું ગાઈડન્સ બી મળી જશે.
હંડ્રેડ પર્સન્ટ
આપણે કલેક્શન બતાવવાનું શરૂ કરશું, બરાબર?
બિલકુલ. તો મિત્રો આજનો જે વિડીયો રહેવાનો છે તે સ્પેશિયલી હેવી રેન્જનો વિડીયો છે. સ્પેશિયલી જે ફેસ્ટિવલ સિઝન છે, લગન જે સિઝન છે, એનો આખો વિડીયો રહેવાનો છે. તો મેઇન જે વિડીયો છે લાસ્ટ સુધી ફોકસમાં રહેજો, લાસ્ટ સુધી વિડીયો જરૂર જોજો, કારણ કે જે વસ્તુઓ બતાવવાનો છો તે એકદમ યુનિક વસ્તુ રહેવાની છે, એકદમ ક્વોલિટી વાળી વસ્તુ, અને એવા એવા પીસ કે આખા માર્કેટ ફરી લેશો ને મિત્રો તોય તમને પીસ નહીં મળવાના. એવા પીસ તમારા માટે લઈ આવ્યો છું.
યસ
એકથી એક વસ્તુ છે, લાસ્ટ સુધી વિડીયો જરૂર જોજો મિત્રો. સૌથી પહેલી જો વેરાયટી તમારા માટે લઈને આવ્યો છું મિત્રો, તો આ રીતની વેરાયટી રહેવાની છે. બહુ એકદમ જોરદાર ક્વોલિટી, રોમન સિલ્ક ઉપર આખું હેન્ડવર્ક અને જરદોશી સાથે ટચઅપ, બહુ એકદમ જોરદાર ક્વોલિટી તમને મળી જવાની છે. સ્લીવ્સમાં બી આ રીતની તમને આખી જોરદાર સ્લીવ સાથે જો તમે જોઈ શકો છો જરદોશી જે વર્ક છે એનું આખું તમને વર્ક સાથે વસ્તુ મળવાની છે. આનો જો બોટમની વાત કરું તો આ રીતની બોટમ તમને મળી જવાની છે. અને મિત્રો આજની જો વિડીયો ખાસ જે રહેવાની છે સિક્સ હંડ્રેડ પ્લસની રેન્જ રહેવાની છે, એનાથી નીચે આજના વિડીયોમાં કંઈ જ બતાવવાનું નથી મિત્રો, બરોબર.
યસ, બરાબર.
જેને બી કદાચ જોવું હોય તો ડાયરેક્ટલી શ્રી રાધે સિલ્ક્સ કાબજી અશોકભાઈના વિડીયો ચેનલ પર છે જ આપણી વિડીયો, તો એમાં બી તમે જોઈ શકો છો.
હમ યસ,
જૂની જે વિડીયો છે એમાં લો રેન્જ બધું બતાવેલું છે, પણ આજનો જે વિડીયો છે તે સિઝનના હિસાબે આપણે ચાલીએ તો એમાં તમને મજા આવશે, બરોબર.
ઓકે, સો ટકા, સો ટકા.
આ રીતની તમે દુપટ્ટો તમે જોઈ શકો છો, દુપટ્ટા બધા જ કાંઈક ને કાંઈક યુનિક રહેવાના છે. આ જે દુપટ્ટો છે આમાં આખી તમને વર્ક મળવાનું છે મિત્રો. આ જે લાઇનિંગ તમને દેખાતી હશે ને તે આખો વર્ક છે, ડિજિટલ પ્રિન્ટ સાથે વર્ક વાળી આખી લાઇનિંગ પટ્ટા વાળી તમને ક્વોલિટી વાળો દુપટ્ટો આખો મળી જવાનો છે.
યસ
યુનિક વસ્તુ આ બી રહેવાની છે.
યસ.
દરેક વસ્તુ જેવી બતાવીશ, બધી વસ્તુમાં કંઈક ને કંઈક યુનિક જરૂર નીકળશે. આ જે વસ્તુ છે વેટિકન ફેબ્રિક રહેવાનું છે, ક્વોલિટી એકદમ બેસ્ટ રહેશે. નેક નેકમાં આખું મિરર વર્ક, ઓરિજિનલ મિરર છે, આપ કોઈ પેપર નથી, original mirror તમને મળી જવાના છે.
Yes
આની સાથે જોઈ શકો છો વેટિકન ટુ વેટિકન આખું બોટમ તમારે રહેવાની છે અને નાઝમીનનો પ્યોર વાળો દુપટ્ટો તમને આમાં મળી જશે. પ્યોર જે કહેવાય નાઝમીનનો દુપટ્ટો, આ રીતનો ફૂલ લેન્થ વાળો નાઝમીન દુપટ્ટો તમને આમાં મળી રહેશે. વર્ક સાથે પૂરો જે થ્રી પીસનો કોન્સેપ્ટ રહેવાનો છે, જોરદાર કોન્સેપ્ટ છે, નવું concept છે, યુનિક કોન્સેપ્ટ છે મિત્રો.
yes
કટ વર્ક ઉપર, એમ્બ્રોઇડરી ઉપર કટ વર્ક અને મોતીનું વર્ક પ્લસ ફેબ્રિક એકદમ શાનદાર સીમર ફેબ્રિક, એની સાથે સાથે આખું સિક્વન્સનું વર્ક, નેક એકદમ હેવી કટ દાનાનું વર્ક, આખું વિથ ઇનર ફેબ્રિક રહેવાનું છે. અને એની સાથે આ રીતનો તમને પ્લાઝો પેન્ટ મળી જવાનો છે. આની સાથે સાથે આખો જે દુપટ્ટો આનો રહેવાનો છે, બહુ જોરદાર દુપટ્ટો આખો બી તમને આમાં મળી રહેશે. આ રીતનો ટુ ટોન મલ્ટી ટોનમાં આ રીતનો દુપટ્ટો તમને મળી રહેશે મિત્રો. એકદમ જોરદાર ક્વોલિટી છે, વસ્તુ એકદમ જોરદાર રહેવાની છે. તમે અહીંયા વિઝિટ કરશો તો જ તમને ખબર પડશે આ જે વસ્તુઓ છે, ક્વોલિટી જે બધી છે એકદમ જોરદાર છે. અહીંયા તમે વિઝિટ કરો તો તમને ફેબ્રિકની ખબર પડશે, ક્વોલિટીની ખબર પડશે. હું તમને તમે એવું લાગતું હશે કે ક્વોલિટી ભાઈ વધારે કહેતા છે, because આ એવી વસ્તુ છે, ક્વોલિટી હકીકતમાં એવી છે કે તમે અહીંયા આવશો તો ફીલ થશે તમને વસ્તુ.
yes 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 સો ટકા.
તમે અહીંયા આવો કાં પછી વોટ્સઅપ પર વિડીયો કોલ કરો તો બી તમને બધી જ વસ્તુ તમને એમ તો બતાવી જ દેવાનો છું.
ઓકે,
પણ આ સુરત આવો, દુકાન પર આવો, વસ્તુ જોઈને તમે લઈ જાઓ તો સો ટકા બેટર વસ્તુ મળશે અને સો ટકા તમારું બિઝનેસ સારું ગ્રો કરશે.
સો ટકા.
નેક્સ્ટ જે વસ્તુ છે, આ રીતની વસ્તુ તમને મળી જવાની છે. લાઇટ કલર ઉપર, શેડ ઉપર તમને આ વસ્તુ રહેવાની છે. એની સાથે આખું વર્ક રોમન ઉપર આખું ફેબ્રિક પ્લસ આના ઉપર વિવિંગ વાળું આખું તમને યુનિક જે વસ્તુ, યુનિકનેસ જે કહેવાય તે આમાં મળી જવાની છે.
Yes
નેક આખું તમે જોઈ શકો છો, વી નેક સાથે આખું એમ્બ્રોઇડરીનું નેક, સ્લીવ્સ ઉપર આ રીતનું આખું વર્ક તમને મળી જવાનું છે. એની સાથે આ બોટમ બી આની તમે સેમ ટુ સેમ ફેબ્રિક પર, વિવિંગ ફેબ્રિક પર જ રહેવાની છે અને ઓર્ગેન્ઝાનો દુપટ્ટો તમને આમાં મળી જવાનો છે, વિથ વર્ક એવી તમારે રહેશે. તો આ રીતનો તમને દુપટ્ટો બી આમાં મળી રહેશે દોસ્તો.
yes
તો આ રીતની વેરાયટી તમને આ રેન્જમાં તમને મળી જવાની છે.
yes
next જે વસ્તુની વાત કરું, આ રીતની જો મોડાલ સિલ્ક ઉપર તમારે કદાચ ક્યાં કોન્સેપ્ટમાં રિક્વાયરમેન્ટ હોય, પ્રિન્ટ ઉપર રિક્વાયરમેન્ટ હોય મિત્રો, તો આ રીતનો કોન્સેપ્ટ બી તમે લઈ શકો છો. બહુ જોરદાર એકદમ કોન્સેપ્ટ રહેવાનો છે. આખો વર્ક સાથે થ્રી પીસનો કોન્સેપ્ટ આ બી રહેશે. મોડાલ સિલ્ક ફેબ્રિક રહેવાનું છે. આ બોટમ આની મોડાલ સિલ્ક પર આ બી રહેશે. પ્લસ આનો સાથે જે દુપટ્ટો છે તે આમાં એક જાન છે આની, કારણ કે જે દુપટ્ટા પ્રિન્ટ આપેલી છે તે એકદમ બહુ જોરદાર છે.
yes
black અને વ્હાઇટ બે મલ્ટી કલર અવેલેબલ છે. આ રીતની વેરાયટી તમને આખો ફૂલ લેન્થ દુપટ્ટો. એને એક હજી વસ્તુ મિત્રો ગૌર કરજો, જે બી વસ્તુ આજના વિડીયોમાં તમને બતાવું છું ને, બધાના દુપટ્ટા જોજો, લેન્થ જે છે ને તે બધા દુપટ્ટાને એકદમ ફૂલ લેન્થ, ક્યાંય ચોરી નથી, ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં, Plus quality hundred percent best તો છે જ, એની સાથે સાથે સાઇઝો જે છે તે આપણી એકદમ પરફેક્ટ રહેવાની છે.
yes compromise નહીં. યસ
ઘણી જગ્યાએ એવું થતું હોય કે ડબલ એક્સેલ બતાવતા હોય અને સાઇઝ એમ નહીં આપતા હોય, તો આપણે અહીંયા એ વસ્તુ નહીં ચવાની, તમારે ચોર સાઇઝ અહીંયા નહીં મળવાની મિત્રો.
હમ યસ.
એ તમારે હંડ્રેડ પર્સન્ટ એશ્યોરન્સ રહેવાનું, હંડ્રેડ પર્સન્ટ એ વસ્તુની તમારે ગેરંટી રહેવાની છે.
રવિભાઈ, કોઈ આવી ના શકે તો ઓર્ડરનું ખાલી કહી દેજો, કઈ રીતે થશે?
વોટ્સઅપ ઉપર કદાચ તમે અમને મેસેજ કરો એટલે લિંક તમને મળી જશે. એ લિંકમાં આખા તમને ફોટો વિથ વિથ રેટ્સ આખા તમને મળી જવાના છે. વિડીયો કોલ તમે ઘર બેઠા કરી શકો છો. અહીંયા આવો તો તો એકદમ સોને પે સુહાગાવાળી વાત છે, બરોબર?
બેસ્ટ રહેશે. યસ
તો બધા જ ફેસિલિટી તમારી પાસે અવેલેબલ છે. ઘરે કુરિયર બી મંગાવી શકો, પાર્સલ કરાવવું છે પાર્સલ બી થઈ જશે.
યસ
અને અહીંયા આવશો તો એક સેટ મિનિમમ લઈ શકો છો. ઘર બેઠા મંગાવવું હોય તો મિનિમમ ફાઈવ થાઉઝન્ડનો ઓર્ડર કરવો પડશે મિત્રો.
પેમેન્ટ એડવાન્સ રહેશે?
આ પેમેન્ટ આખું એડવાન્સ જ રહેશે મિત્રો.
ઓકે, બરાબર, ડન.
આ નેક્સ્ટ જે વસ્તુ કંઈક યુનિકની વાત થઈ રહી છે, તો આ જે વસ્તુ જો નેક ઉપર આખું વી નેક ઉપર એકદમ જોરદાર ક્વોલિટી વાળું એકદમ વર્ક તમને કટ વર્ક મળી જશે. હવે આમાં જે ખાસિયત શું છે, નવું શું છે એ તમને બતાવું. આ રીતનો આખો પ્લાઝો તમને મળી જવાનો છે. હવે આનો પ્લાઝો એક જરા નોટ કરજો, કારણ કે આનો સાઇઝ છે એ જો પ્લાઝોનો જે સાઇઝ છે મિત્રો એકદમ જોરદાર રહેવાની છે.
હમ
ફૂલ સાઇઝ વાળો આખો પ્લાઝો તમારે મળી જવાનો છે. આ રીતના પ્લાઝો જોઈ શકો છો તમે, ફૂલ સાઇઝ વાળા પ્લાઝો તમને મળી રહેવાના છે.
યસ,
આ તમને સાઇઝની વાત કરું મિત્રો, આ ડબલ એક્સેલ સાઇઝ રહેવાની છે અને સાઇઝનો પ્લાઝો જો ખાલી તમે એકવાર ગૌર કરો, એકદમ ફૂલ સાઇઝ, કોઈ રીતનો કોમ્પ્રોમાઇઝ નથી ક્વોલિટીમાં, કોઈ રીતનો કોમ્પ્રોમાઇઝ નથી.
વાહ, નથી,
તમને લાગતું હશે સો બસો રૂપિયા, આઠસો સાડા આઠસોની રેન્જમાં આ વસ્તુ તમને મળી જશે. માર્કેટ કરતા સમજો તમને લાગતું હશે કે સો રૂપિયા ઉપર છે, પણ જે ક્વોલિટી છે, વસ્તુ છે તે હકીકતમાં એના વેલ્યુ ફોર મની તમે કહી શકો છો.
સાચી વાત છે.
કારણ કે એની સામે જે વસ્તુ જે આપું છું ને, તમે આમાં સો નહીં પાંચસો કમાશો, આટલી મારી ગેરંટી છે મોટા ભાઈ, બરોબર?
યસ.
નેક્સ્ટ જે વસ્તુ બતાવું, પ્લાઝોમાં જ આ બી કોન્સેપ્ટ છે, નવું કોન્સેપ્ટ છે. સ્લીવલેસમાં ઘણા કસ્ટમરને રિક્વાયરમેન્ટ રહેતી હોય તો આ રીતનો સ્લીવલેસનો કોન્સેપ્ટ બી તમને મળી રહેશે. જોરદાર કોન્સેપ્ટ છે. આમાં બી તમને પ્લાઝો આખો નીચે બોટમમાં મળી જશે. આ રીતનો પ્લાઝો, આમાં તમને વર્ક સાથે પ્લાઝો મળી રહેવાનો છે મિત્રો. આ રીતનો જો જોઈ શકો છો, આ રીતનો ફૂલ લેન્થ વાળો પ્લાઝો આ બી તમારે રહેશે. ફૂલ ઘેરાવાળો પ્લાઝો, એકદમ હંડ્રેડ પર્સન્ટ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ મિત્રો તમારા માટે લાવેલો છું. સિલ્કમાં આમાં દુપટ્ટો તમને મળી રહેશે. આ રીતનો સિલ્ક વિથ ડિજિટલ પ્રિન્ટ આખો આ રીતનો વેરાયટી મળી જવાની છે. આ બધું એકદમ હંડ્રેડ પર્સન્ટ એશ્યોરન્સ સાથે, ગેરંટી સાથે આપી શકું છું, કારણ કે આ જે પ્રિન્ટ છે ને, કોઈ રીતે વોશ કરો, ગમે તે રીતે તમે યુઝ કરો, આ બધી પ્રિન્ટો જવાની નથી, કોઈ વર્ક જવાનું નથી, કલર કોનો કોઈ પ્રોબ્લેમ જ નથી.
હમ
તો બધી રીતે તમે હંડ્રેડ પર્સન્ટ કસ્ટમર સાથે જે ગેરંટી આપી પૈસા લેવા હોય મિત્રો, તો તમે આ બધી વસ્તુઓ વેચો અને પૈસા તમે કમાવો.
યસ. હમ
બહુ સારા એકદમ મુનાફા પર તમે આ વસ્તુ વેચી શકો છો.
યસ યસ યસ
મસલિનમાં કદાચ રિક્વાયરમેન્ટ હોય તમારી, તો આ રીતની વસ્તુઓ જો તમે એકદમ ખાલી ફીલ કરાવો એકવાર વસ્તુ જોઈ શકો છો, એકદમ મુલાયમ ફેબ્રિક, સોફ્ટ ફેબ્રિક, પ્યોર જે મસલિન કહેવાતું હોય ને મિત્રો, તો એ આ વસ્તુ છે.
હમ યસ,
ફૂડ બોથ સાઈડ તમને પ્રિન્ટ સાથે મળશે. પ્લસ આમાં જે વર્ક મળવાનું છે, કટ વર્ક આખું તમને મળી રહ્યો છે. સ્લીવ્સ એકદમ હંડ્રેડ પર્સન્ટ જો ને તમે મસલિન એકદમ કેટલું સોફ્ટ છે મિત્રો. તો આ વસ્તુ જે છે વિડીયોમાં તો મારા હિસાબે આટલી બધી આઈડિયા નહીં આવે, તમે અહીંયા વિઝિટ કરશો ને મિત્રો તો જ તમને વધારે મજા આવશે, તો જ તમને વધારે એકદમ વસ્તુ જોવા મળશે.
એકદમ સોફ્ટ, તો સો ટકા.
અને જે ઓરિજિનાલિટીમાં જે તારીફ કરું છું ને મિત્રો, તે તમને લાગશે કે તારીફ નથી, તે હકીકત છે બિલકુલ.
હા, ફીલ થશે એમ. યસ, સો ટકા ફીલ જશે તમને.
જો. આ રીતનો આખો દુપટ્ટો તમને મળી રહેશે.
હમ
Digital print, digital work, digital આખું પ્રિન્ટ સાથે વેરાયટી જે જોરદાર વેરાયટી મસલિન ઉપર રહેવાની છે. દુપટ્ટો તકા તમને મસલિનનો મળી જશે. આટલું સોફ્ટ ફેબ્રિક દોસ્તો, આમાં એક નહીં બહુ બધી વેરાયટીઓ છે. નેક્સ્ટ જે વેરાયટી રહેવાની છે એ બી આ જ ફેબ્રિક, સેમ ફેબ્રિક પર, એનો ખાલી કલર ડિઝાઇન ડિફરન્ટ છે. અને એવું નથી કે ખાલી એક જ સાઈડમાં આપણે પ્રિન્ટ આપી દીધી, બીજા સાઈડમાં આપણે પ્લેન આપી દીધું, એ બી વસ્તુ નહીં. બે સાઈડ તમને પ્રિન્ટ મળશે.
પાછળ.
સ્લીવ્સ તકાતમાં તમને એની એ પ્રિન્ટ તમને મળી જવાની છે મિત્રો. તો એ રીતનું આખું કામ જે કોન્સેપ્ટ જે છે ને તે એકદમ યુનિક છે, માર્કેટ કરતા કંઈક નવા કોન્સેપ્ટ છે મિત્રો.
હમ યસ,
જો આ રીતનો તમને વેરાયટી મળી જવાની છે, ફૂલ સાઇઝ, ફૂલ ક્વોલિટી, બેસ્ટમાં બેસ્ટ વસ્તુ, કંઈક યુનિક માર્કેટથી હટકે અને બે પૈસા તમે કમાઈ શકો છો એવી વસ્તુ દોસ્તો તમારા માટે લાવેલો છું. આ રીતનો આખો દુપટ્ટો તમારે આમાં મળી રહેવાનો છે હંડ્રેડ પર્સન્ટ ક્વોલિટી સાથે.
સો ટકા.
ડિજિટલ પ્રિન્ટનો આ બી દુપટ્ટો રહેશે, મસલિન ફેબ્રિક પર ડિપેન્ડ રહેશે. નેકની આમાં તમને વાત કદાચ મેં તમને નહીં બતાવ્યું, નેક આમાં આખું હેન્ડવર્ક તમને મળી જવાનું છે મિત્રો. નીચે જે બતાવ્યું હતું તે કટવર્ક હતું, આમાં આખું હેન્ડવર્ક સાથે તમને નેક મળી જવાનું છે. નેક્સ્ટ એક બે વસ્તુ થોડીક હજી બતાવી દઉં, વિડીયો થોડું લાંબુ તો થાય છે, પણ હું વિચારું કે કસ્ટમરને જેટલું જોવા મળે એટલું મજા, કસ્ટમરને મજા આવે અને અમને બતાવવામાં મજા આવે વસ્તુ.
યસ યસ, વાંધો નહીં, વાંધો નહીં. સાચું સાચું.
આ રીતની તમને વેરાયટી થ્રી પીસમાં કોન્સેપ્ટ એકથી એક વસ્તુ બતાવેલું છું, બતાવું છું તમારા માટે લાવેલો છું મિત્રો. આ રીતની જો એકદમ યુનિક કોન્સેપ્ટ, ઓર્ગેન્ઝા ઉપર વર્ક તમે જોઈ શકો છો, કેટલું જોરદાર કોન્સેપ્ટ. ખાલી એકવાર ગૌર કરો મિત્રો. કટ વર્ક બોર્ડર તમે ખાલી એકવાર જોજો, આખો એકદમ કટ બોર્ડર આખી તમને મળી જવાની છે. કટ વર્ક વાળી બોર્ડર, સ્લીવ્સમાં વર્ક, કોટ ગલામાં વર્ક, જરદોશી જોતું હોય, મોતી જોતું હોય, કટ વર્ક જોતું હોય, જે ટાઈપનું વર્ક તમારે જોતું હોય તે બધી જ રીતની વેરાયટીઓ શ્રી રાધે સિલ્ક્સમાં અવેલેબલ છે મિત્રો તમારા માટે.
યસ.
પાકિસ્તાની કોન્સેપ્ટમાં કદાચ તમારી રિક્વાયરમેન્ટ હોય તો આ રીતનું પાકિસ્તાની કોન્સેપ્ટ બી આપણી પાસે અવેલેબલ છે. બહુ બધી આમાં બી નવી નવી વેરાયટી આવેલી છે, કલર કોન્ટ્રાસ્ટ બધી રીતે એકથી એક નવા નવા કલર્સ, યુનિક યુનિક વસ્તુઓ આવેલી છે. પાકિસ્તાની રમજાનની આગળ સિઝન છે તો આ તો વસ્તુ સો ટકા ચાલવાની જ છે, બરોબર.
હમ
આમાં બી દુપટ્ટો જે છે અને બીજી જે વસ્તુ છે પેકિંગ, તમને હંડ્રેડ પર્સન્ટ આ રીતની પેકિંગ તમને મળી જવાની છે મિત્રો.
યસ,
તો પેકિંગ બી એકદમ યુનિક લાગે, કંઈક નવું લાગે, એકદમ વીઆઈપી લાગે, એ રીતની પેકિંગ સાથે તમને વસ્તુ મળવાની છે.
યુનિક. યસ.
પાઉચ પેકિંગ આવવાની છે. આ રીતની તમને દુપટ્ટા સ્વતંત્ર અલગ તમને મળી જવાના છે. તો આ રીતની તમને આખું થ્રી પીસનો જે કોન્સેપ્ટ છે, જેકોર્ડ બોર્ડર સાથે, ડિજિટલ પ્રિન્ટ સાથે, આ રીતના સ્ટોલ, ફેન્સી સ્ટોલ, પાકિસ્તાની જે વસ્તુ કહેવાય તે બી તમને શ્રી રાધે સિલ્ક્સમાં અવેલેબલ થઈ જશે.
હમ
નેક્સ્ટ વસ્તુ બતાવું, આ રીતની વસ્તુ જોઈ શકો છો તમે, વેટિકન ઉપર ડિપેન્ડ છે આ વસ્તુ. ફેબ્રિક જે રહેવાનું છે તે એકદમ જોરદાર ફેબ્રિક રહેવાનું છે, ક્વોલિટી એકદમ હંડ્રેડ પર્સન્ટ રહેવાની છે મિત્રો. આની સાથે દુપટ્ટો અને પેન્ટ જે છે તે બી તમારે એકદમ ક્વોલિટીમાં ક્યાંય કોમ્પ્રોમાઇઝ નહીં.
નહીં થાય.
ફર્મા તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના ફૂલ ફર્મા સાથે તમને પેન્ટ મળી જવાની છે. આખું વર્ક રહેવાનું છે કુર્તીમાં એકદમ જોરદાર ક્વોલિટી સાથે, અને આની સાથે દુપટ્ટો તમે જોઈ શકો છો, આ રીતનો આખો દુપટ્ટો તમને મળી જશે. એકદમ સરસ મજાનો પ્રિન્ટ છે, જોરદાર ક્વોલિટી છે. આ રીતના જેકોર્ડ બોર્ડર સાથે, સિક્વન્સના બોર્ડર સાથે આ રીતની વેરાયટી, ઓવરઓલ જો કોન્સેપ્ટ છે તે આ રીતનું રહેવાનું છે.
બે ચાર હજી પીસ વધ્યા છે તે ફટાફટ કવર કરી લો મિત્રો. આ રીતના પીસ તમે જોઈ શકો છો, બહુ જોરદાર પીસ છે. આ બી નેક વર્ક સાથે, આખું વર્ક, સ્લીવ વર્ક સાથે એકદમ હેવી કોન્સેપ્ટ રહેવાનો છે. આમાં બોટમ તમને આ રીતની એકદમ જોરદાર બોટમ આમાં બી મળી જશે અને દુપટ્ટો જે છે તે આની જાન છે, કારણ કે ઓર્ગેન્ઝા ઉપર આખો દુપટ્ટો અને એમાં બી ફૂલ વર્ક સાથે. અને length તમે એકવાર ખાલી ગૌર કરજો, આ રીતની લેન્થ જો સવા બે મીટર કહેવાની નથી, ઓરિજિનલમાં સવા બે મીટરની લેન્થ છે મિત્રો.
Yes
આ વસ્તુ જોઈ તમે જોઈ શકો છો, આ રીતની આખી ફૂલ લેન્થ સાથે સવા બે મીટરનો દુપટ્ટો ફૂલ લેન્થ સાથે તમને મળી રહેશે અને એ બી વિથ વર્ક.
yes
નેક્સ્ટ જે વસ્તુ બતાવું, આ રીતની વસ્તુ તમને મળી જશે. પાકિસ્તાની કોન્સેપ્ટ પર જ બેઝ છે આ બી વસ્તુ. હેન્ડવર્ક સાથે પ્રિન્ટ ઉપર હેન્ડવર્ક, બહુ જોરદાર કોન્સેપ્ટ છે. ફ્રન્ટ બેક બે તરફ તમને પ્રિન્ટ મળી જવાની છે. રોમન સિલ્ક ઉપર ફેબ્રિક રહેવાનું છે. ક્વોલિટી એકદમ જબરદસ્ત છે આ બી. આ વસ્તુ તમે જોઈ શકો છો, આની બોટમ રહેવાની છે અને આની સાથે જે દુપટ્ટો રહેશે મિત્રો, તે આ રીતનો આખો દુપટ્ટો તમને મળી રહેશે.
yes
આ ફૂલ તમારા સાઈઝ સાથે દુપટ્ટા સાથે થ્રી પીસનો કોન્સેપ્ટ, આ રીતનો ઓવરઓલ જે કોન્સેપ્ટ રહેવાનો છે તે આ રહેશે. અને આજનો જે લાસ્ટ પીસ છે મિત્રો, એ તમારા માટે ખોલું છું. આ રીતનો પીસ તમે જોઈ શકો છો, પાકિસ્તાની પર છે આ બી પીસ. આ રીતનો પીસ એકદમ હેવી ડિમાન્ડમાં છે મિત્રો. સ્લીવ્સ બ્લીવ્સ તમે જોઈ શકો છો, સ્લીવ્સમાં બી આ રીતની આખી નેટ સાથે બોર્ડર પ્લસ બ્લુ કલર ઉપર જે મલ્ટીનું જે કામ આપેલું છે ને, તે એકદમ અલગ જ લુક આપે છે, કંઈક યુનિક લાગે છે, માર્કેટ કરતા કંઈક નવું લાગે છે મિત્રો.
hmm
અને આમાં બી તમને આ રીતનો બોટમ મળી જશે. આની સાથે જે પેન્ટ છે તે બી કંઈક યુનિક છે, તે બી કંઈક નવી છે મિત્રો. આ રીતની પેન્ટ તમને મળી રહેશે. આ રીતે આખો થ્રી પીસનો કોન્સેપ્ટ, આ રીતનો કોન્સેપ્ટ તમને મળી રહેશે. તો આ રીતની ઘણી બધી વસ્તુ આપણી પાસે અવેલેબલ છે.
yes.
આના સિવાય બી કદાચ તમારે કંઈ જોવું હોય તો અમને વોટ્સએપ પર મેસેજ કરો અથવા સીધા દુકાન પર દોડતા આવો. બહુ બધી વસ્તુઓ તમને જોવા મળશે, નવું નવું કોન્સેપ્ટ બહુ બધું તમને જોવા મળશે. આજનો વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.